ગાંધીનગરમાં નવરાત્રિની ખાસ ઉજવણી થઈ રહી છે. આઠમા નોરતે કેસરિયા ગરબામાં દિવ્ય મહાઆરતી યોજાઈ હતી. આ આરતીમાં હજારો દીવડાઓ થકી ભારતીય સૈન્યના અદમ્ય સાહસ અને શૌર્ય ઓપરેશન સિંદૂરને બિરદાવતી અલૌકિક આકૃતિનું નિર્માણ કરાયું છે. નવરાત્રિમાં આઠમનું ખાસ મહત્વ હોય છે અને આઠમા નોરતે ગાંધીનગરના કેસરિયા ગરબામાં દિવ્ય મહાઆરતી યોજાય છે. આ આરતીમાં હજારો દીવડાઓ થકી ભારતીય સૈન્યના અદમ્ય સાહસ અને શૌર્ય ઓપરેશન સિંદૂરને બિરદાવતી અલૌકિક આકૃતિનું નિર્માણ કરાયું છે. કેસરિયા ગરબામાં અદ્ભુત મહાઆરતી. આઠમા નોરતે કેસરિયા ગરબા ગાંધીનગરના આંગણે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન શ્રી જયભાઈ શાહ અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. હજારો દીવડાઓથી નિર્મિત આકૃતિનું દ્રશ્ય સ્ક્રીન ઉપર દર્શાવતા જ કેસરિયા ગરબા પરિસરમાં ઉપસ્થિત વિશાળ જનસાગરે અને આ અદ્ભુત અલૌકિક ક્ષણને વધાવી સહાય ફાઉન્ડેશન કરે છે. તેમજ ગરબાનું આયોજન ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ પ્રેરિત સહાય ફાઉન્ડેશન આયોજિત કેસરિયા ગરબામાં દર વર્ષની જેમ આઠમા નોરતે દિવ્ય મહાઆરતી યોજાઈ હતી, જેમાં હજારો દીવડાઓ થકી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રબળ ઈચ્છા શક્તિ તેમજ નિર્ણાયક નેતૃત્વ હેઠળ થયેલ ભારતીય સૈન્યના અદમ્ય સાહસ અને શૌર્ય ઓપરેશન સિંદૂરને બિરદાવતી અલૌકિક આકૃતિનું નિર્માણ કરાયું હતું. કેસરિયા ગરબામાં અદ્ભુત અને અલૌકિક ક્ષણ આ દ્રશ્ય સ્ક્રીન ઉપર દર્શાવાતા જ કેસરિયા ગરબા પરિસરમાં ઉપસ્થિત વિશાળ જનસાગરે આ અદ્ભુત અને અલૌકિક ક્ષણને વધાવી હતી. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માઈ ભક્તો અપાર શ્રદ્ધા અને ભક્તિના ભાવ સાથે મા અંબાની મહાઆરતીમાં સંમિલિત થયા હતા. ગોલ્ડન ચીયર્સ ઓર્કેસ્ટ્રા દ્વારા મંત્રમુગ્ધ કરતી મા અંબાની આરતીની પ્રસ્તુતિ કરાઈ હતી. આ તકે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મહાઆરતી બાદ ઓપરેશન સિંદૂર ઉપર રચાયેલો ગરબો વડાવવામાં આવ્યો હતો. મહાઆરતી બાદ ઓપરેશન સિંદૂર ઉપર રચાયેલ ગરબો વગાડવામાં આવ્યો હતો, જેની ધૂન પર ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આજની મહાઆરતીને ગ્લોબલ એક્સલન્સ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન અપાયું છે.
ચરણોમાં તારા આશીષ અઢારે વર્ણોમાં.
બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ. ઓ બેન દીકરીના સિંદૂરની લાજ રાખી ઓપરેશન સિંદૂરે આજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.